બનાસડેરીથી ગઠામણ દરવાજા સુધી રોડ પર પડેલા ખાડાઓને લઈને સ્થાનિકો દ્વારા સ્મશાન યાત્રા કાઢવામાં આવી. જણાવી દઈએ કે રોડ પર ખાડાના બેનર સાથે સ્થાનિકોએ પાલખી લઈને સ્મશાન યાત્રા કાઢી હતી. નગરપાલિકા છેલ્લા કેટલાક સમયથી રજૂઆતો ન સાંભળતા સ્થાનિકોએ અનોખો વિરોધ કર્યો છે. ત્યારે સ્મશાન યાત્રા કાઢી અને વિરોધ કરી રહેલા સ્થાનિકોની પોલીસે અટકાયત કરી હતી. ઉલ્લેખનીય છે કે રજૂઆતો છતાં ખાડાઓની સમસ્યાનો નિકાલ ન આવતા સ્થાનિકોએ સ્મશાન યાત્રા કાઢી હતી.
પાલનપુર નગરપાલિકાના નિષ્ફળ વહીવટ સામે રોજ બરોજ રજૂઆત કરવા છતાં, આવેદનપત્ર આપવા છતાં પણ નગરપાલિકાના પેટનું પાણી ન હલતું હોય, જાગૃત નાગરિકો દ્વારા આજે પાલનપુરમાં એ રોડ ઉપર, એટલે કે ડેરી અને આદર્શ હાઈસ્કૂલના રોડ ઉપર અમે સ્મશાન યાત્રા કાઢીને નગરપાલિકાને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. આ રોડ એક એવો રોડ છે કે જ્યાં શાળાઓ આવેલી છે, ડીએસપી ઓફિસ આવેલી છે, કલેક્ટર ઓફિસ આવેલી છે, ધારાસભ્યનું નિવાસસ્થાન પણ ત્યાં છે. એવા રોડ ઉપર જ્યારે વરસાદી પાણી ભરાઈ જાય છે, બાળકો નિશાળે જતા ખૂબ અગવડતા અનુભવે છે, રાહદારીઓને આ રોડ ઉપર ચાલવું મુશ્કેલ થઈ ગયું છે અને ઘણા લાંબા સમયથી આ રોડનું કામ રિપેર થતું નથી. માટે આ વહીવટી તંત્ર, આ ભ્રષ્ટાચારી વહીવટી તંત્રને જગાડવા માટે આજે અમે સ્મશાન યાત્રા કાઢી અને નગરપાલિકાનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કર્યો છે.